માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો મિત્રો, આપણે વટાણા માટો મારવા આવ્યા હતા ને વટાણામાં જોયું તો મિત્રો, જોયું સીંગું થઈ ગઈ નાની નાની. જો મિત્રો, કે મસ્તીની એવડી એવડી સીંગું થઈ ગઈ છે ને બાકી તો ફૂલથી ઘેર ઘેર હે. જોઈ લ્યો, બાકી મસ્તીના ફૂલ આવી ગયા છે, નાની નાની સીંગું થઈ ગઈ છે કોક કોકમાં. જો બાકી કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા હો. તો તમને મારા વટાણા કેવા લાગ્યા કમેન્ટ કરી દેજો મિત્રો. હવે તમે ધાણા બતાવો, ધાણા મસ્તીના ઉપડે એવા થઈ ગયા હે. જોઈ લ્યો, બાકી ધાણા મોટા મોટા થઈ ગયા, પણ ઉત્તરાયણ આવે એટલે આપણે ઉત્તરાયણનું માર્કેટ બંધ હોય, તમારી બાજુ બંધ હોય કે નહીં કમેન્ટ કરી દેજો મિત્રો. જો બાકી કેવડા કેવડા મોટા મોટા થઈ ગયા છે, તમને બતાવું. જો અવડા અવડા થઈ ગયા છે, પણ અમારે માર્કેટ બંધ હોય એટલે નહીં ઉપાડવાના, 2-3 દિવસ બંધ હોય. હાલો તમને બતાવો આગળ આપણે મૂરા વાવેલા છે. મૂરા તો ઊભા મૂરામાં આપણે લોટા વેટા મારી દીધું હે. જો બાકી આલી બાજુ આપણે ધાણા ને મૂરા હતા. ધાણા તો આપણે બધા ઉપાડી લીધા હતા, પણ આપણે મૂરામાં લોટા વેટર મારી દીધું હે. આલી બાજુ આપણે મૂરાનો બીજો ઘેરો હતો, એમાં આપણે એક ક્યારો રાખ્યો હોય. મૂરામાં કાંઈ ભાવ નથી એટલે આપણે એ મૂરા બધા ખેડી નાખ્યા હે. જો બાકી જાડા થઈ ગયા હે, જોઈ લે, બધા જાડા થઈ ગયા એટલે આપણે ખેડી નાખ્યા હે. જો કેવા ધોરા ધોરા પડ્યા હે. બાકી આપણે મૂળાનો ભાવ નહીં એટલે ખેડી નાખ્યા. ધાણા મસ્ત જો અવડા અવડા ઉપડેવા થઈ ગયા, પણ આપણે માર્કેટ તમારી બાજુ બંધ હોય કે નહીં કમેન્ટ કરી દેજો મિત્રો. તો તમને અમારા વટાણા કેવા લાગ્યા કમેન્ટ કરજો. તો આજના બ્લોગમાં આટલું. જય માતાજી મિત્રો.